માધાપર તેમજ કચ્છના તમામ મુસ્લિમ બિરાદરોએ પૂરા રમજાન માસમાં રોજા રાખીને ખુદાની બંદગી કરી હતી. તમામ મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી હતી. નમાઝ બાદ એકબીજાને ગલે મળીને ખુશાલી સાથે ઈદની ઉજવણી કરી હતી. નમાઝ બાદ દુઆ માંગવામાં આવી હતી કે ભારતમાં કોમી એકતા બની રહે, દિન પ્રતિદિન આપણું ભારત ઉન્નતિ કરે, પૂરા ભારત દેશમાં હંમેશા એકતા, અખંડતા અને ભાઈચારો જળવાઈ રહે, ભારતમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે એવા ભાઈચારાનો સંદેશ પાઠવ્યો હતો. મુસ્લિમ સમાજના અગ્રણીઓએ દેશના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદની મુબારકબાદ પાઠવી હતી.
આજે ઈદ ઉલ ફિત્રનો દિવસ છે. પૂરા રમઝાનના મહિનામાં મુસલમાન લોકો રોઝા રાખ્યા, તરાવી પડી, કુરાનની તિલાવત, ઝિક્ર અઝકાર કર્યા અને આજ જે મહિનાની પૂરી મજદૂરી કરી જેનો આજ ઇનામ ઇકરામ યાની કે બદલાનો દિવસ છે. તો અલ્લાહ તબારક તાલાના ઘણા એહસાન થયા કે એને રમઝાનનો મહિનો પણ આપ્યો અને આજ ઈદનો મહિનો છે જે બદલો આપવાનો અને ઇનામ ઇકરામનો દિવસ છે. અલ્હમ્દુલિલ્લાહ, આજ અમે બધા લોકો ઈદી નમાઝ અદા કરી અને ઈદ નમાઝ બાદ પૂરા હિન્દુસ્તાન માટે અને તમામ ઇન્સાનો માટે મોહબ્બતનો પેગામ માટે દુઆ કરી ને નબી કરીમ સલ્લલ્લાહુ તાલા વસલ્લમ પણ અમે એ જ દીનની તાલીમ આપી છે કે સારો વ્યક્તિ ઓ છે જે પોતાને લોકોથી મોહબ્બત કરે છે ને લોક એનાથી મોહબ્બત કરે છે. તો અમારો દીન એ જ પેગામ આપે છે કે મોહબ્બતનો પેગામ આપ કરીએ અને આપસમાં મોહબ્બતની રીતે, ઇત્તેફાકની રીતે રહીએ.
હું આદમભાઈ જુનેજા, પ્રમુખ, માધાપર અહલે સુન્નત જમાત. આજ ખુશીનો દિવસ ઈદ ઉલ ફિત્ર છે અને રમઝાન મહિનાના પૂરા મહિનાના રોજાના બાદ આ ખુશીનો દિવસ આવ્યો છે અને અમે મુસ્લિમ બિરાદરો શાંતિથી આ ઈદગાહ ઉપર ઈદ નમાજ અદા કરી અને દેશ અને સબ બિરાદરો માટે દુઆ પણ કરી, દેશ માટે પણ દુઆ કરી અને શાંતિનો સંદેશ પહોંચાડ્યો છે અને હંમેશા આવો શાંતિમય અને ભાઈચારા જેવો વાતાવરણ રહે એવી દુઆ સાથે.
આજે રમઝાન મહિનાના પૂરા ત્રીસ દિવસના રોજા રાખ્યા અને આજનો દિવસ જે છે એ ખુશીનો દિવસ છે અને અમારે જે ત્રીસ દિવસ જે રોજા રાખ્યા એ મજદૂરીનો દિવસ છે. એટલે આજે ઈશ્વર અમને, અમે દુઆ કરી કે અમને એ જે કઠિનાઈને મહિનો દિવસ વેઠ્યો છે એનો બદલો આપે અને આજના દિવસે સમગ્ર ભારત ઇન્ડિયા માટે ઉન્નતિ કરે, ભારતની અંદર શાંતિ સલામતી રહે એવી દુઆ કરી છે. બસ.
જે ઈદ ઉલ ફિત્ર જાણે કે રમજાનના ત્રીસ દિવસ પૂરા થયા પછી અને આ ઈદનો તહેવાર મનાવવામાં આવે છે, જે તહેવારની અંદર એકતા, ભાઈચારો અને દેશની હરેક પ્રગતિ અને ઉન્નતિ માટે દુઆઓ કરવામાં આવે છે. અને ઇન્સાનિયતનો ધર્મ એક મોટો ધર્મ છે. દરેક ધર્મની અંદર ઇન્સાનિયત હોય તો જ ધર્મ હોય છે. અને આ ધર્મ અમારો જે ઇસ્લામ ધર્મ છે એ દરેક કોમ્યુનિટી માટે એકતા અને ભાઈચારાનો પ્રતીક છે. અને હંમેશા हमारे आका सल्लल्लाहु अलैहि वसल्लम ने हमारे पैगाम दिया है कि हमको एकता, भाईचारा और देश की एकता और अखंडता में भाग लेना चाहिए और हर हर कम्युनिटी के साथ, हर धर्म के साथ अच्छे से पेश आना चाहिए। ये हमारे धर्म का एक संदेश है। और मैं सबको, भारतवासियों को ईद की खास खास मुबारकबाद देता हूँ।